મારું નામ પ્રતિકકુમાર દિનેશભાઈ પટેલ છે. હું બોલુન્દ્રા ગામનો રહેવાસી છું. આ વર્ષે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે મેં પણ ઉમેદવારી નોંધાવી છે અને અમારા ગામમાં જે યુવાનો અને વડીલોની જે માગણીઓ હતી એને અનુસંધાને મેં ઉમેદવારી નોંધાવી હતી. અમારા ગામમાં બોલુન્દ્રા, ભાટકોટા અને છાણનગર આ ત્રણેય ગામનો સમાવેશ થાય છે. આ ત્રણેય ગામનો વિકાસ એ જ મારો મુખ્યત્વે ઉદ્દેશ છે. યુવાનોને રોજગારી મળે, વડીલોને જે સરકારી યોજનાઓના લાભ મળતા હોય એ મળે. અમારા ગામના આમ ગામમાં મોટાભાગે પ્લોટિંગની જે મોટા મોટો પ્રશ્ન હતો એ પણ અમે આવશું તો સોલ્વ કરીશું. યુવાનો માટે રમતગમતના મેદાનો બને, તેમજ સ્વાસ્થ્યલક્ષી સેવાઓ બને, રોડ, રસ્તા, ગટર લાઇન, શિક્ષણ, આ બધી પણ અમારી પ્રાયોરિટી છે. તેમજ ત્રણ બંને ગામ ત્રણેય ગામનો અમારે વિકાસ અને સાથે આદર્શ ગામ કઈ રીતે બને એ હેતુથી અમે કામ કરી રહેવાના છે. એટલે જે યુવાનો, વડીલો, માતાઓ, બહેનોનો જે મારા ઉપર જે ભરોસો હતો એ સૌના ભરોસાને આધીન મેં ઉમેદવારી નોંધાવેલ છે અને આ જ્યારે ઉમેદવારી નોંધાવી છે એનું વોટિંગ બાવીસ તારીખે થઈ રહ્યું છે. તો આ બાવીસ તારીખે સૌ મતદારોને મારી અપીલ છે કે સૌ ત્યાં મતદાનમાં અવશ્ય જાય અને એક વિશ્વાસ સાથે ગામના વિકાસની પરિભાષાને આપણે બદલવી છે એ માટે સૌને હું અપીલ કરું છું.